BHAVNAGAR એલસીબી પોલીસે વડવાચોરા વિસ્તારના રહેણાંકી મકાનમાંથી વિરેન વાઘેલાને ઇંગ્લિશ દારૂના 15 પેટી સહિત મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. BHAVNAGAR એલસીબી પોલીસ સ્ટાફના માણસોને BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે વિરેન હકાભાઈ વાઘેલા રહે વડવા તલાવડી BHAVNAGAR વાળાએ BHAVNAGAR વડવા ચોરા કામનાથ મહાદેવવાળી શેરી ભરત દુધિયાલયની ઉપરના માળે રહેણાંકી મકાનમાં બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખી છૂટક વેચાણ કરે છે. જે બાતમીના આધારે રેડ કરતા ઇંગ્લિશ દારૂની 15 પેટી સહિત વિરેન હકાભાઈ વાઘેલાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે વસીમભાઈ ગોરી અને મેહુલભાઈ બારિયાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા. જ્યારે ઇંગ્લિશ દારૂના જથ્થા સહિત કુલ કિંમત રૂપિયા 2,24,375ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હા, બંધ થઈ જશે.